તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા સાઠ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે અને મિત્રો ચા નાસ્તો પણ કરવાનો બાકી છે. બાકી તો કાલે હતી સરપંચની ચૂંટણી. જે પણ મિત્રો સરપંચની ચૂંટણીમાં કોઈના કાકા, મામા, આહા કોઈ પણ જીત્યું હોય તો દરેક મિત્રોને કોંગ્રેચ્યુલેશન. અને જે પણ કોઈ મિત્રોને હાર્યા હોય તો થોડી ધૈર્ય રાખજો, નેક્સ્ટ ટાઈમ ફરી વળજો. બાકી તો કોંગ્રેચ્યુલેશન જે સરપંચ બન્યા હોય. અને મિત્રો માફ કરજો, કાલે આપણે વિડીયો અપલોડ નહોતો કર્યો કારણ કે થોડા ઇમરજન્સી કોમમાં હતા એટલે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો એટલા માટે. બાકી તો મિત્રો આ છોકરો ચારનો ઉઠ્યો. મિત્રો આજે સવારે ચાર વાગ્યાથી વરસાદ ચાલુ થઈ ગયો હતો, ઝન્નાટ તો બાર પોણી બોણી ભરેલું હોય.
Good morning, Dada.
Hi, good morning Tata, good morning, જય માતાજી.
Good morning.
મિત્રો છાપી દો, છાપી દો, નાસ્તો કર્યો, ગોજો નાસ્તો કરી દો. એ ડી કાલે ડીજે વાગતું હતું ખબર સરપંચનું? તું નાસ્તો નતો બહુ બા નાસ્તો તો ટાટા તો કરી દે. હારું લ્યો. તો મિત્રો મસ્ત ચા નાસ્તો આપણો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. બાકી આજે નવી ચેનલના શૂટિંગના અપડેટ માટે રાતે ફોન આવ્યો તો રાજુ કાકાનો કામે આવશું, પણ અત્યારે હાલ હજી સુધી કોઈ આવ્યું નહીં અને વરસાદ ચાલુ છે, તો જોઈએ કેવું થાય છે, આવશે કે નહીં આવતા. બાકી ચા લઈ લીધો છે અને નાસ્તો લઈ લીધો છે. હો કા આવું છે અહીંયા હાલે પી લે. મિત્રો ચા નાસ્તો કરી.
થઈ જાય મેં લાવાજ થઈ જાય.
ગુડ મોર્નિંગ.
Good morning.
તમે તો ગુડ કેવું રહ્યું નહીં
ગુડ કે છે એવું નથી, પણ આ તો કિસ્મત કા ખેલ હે ભાઈ.
ભાઈ. નવ ઉમેદવારો હતા રાજુ કાકા કાકોને, તો આપણે રાજુ કાકા કાકો સો મતથી થોડા પાછળ રહી ગયા, બીજા નંબરમાં હતા ને આપણે.
બીજા હા બીજા નંબર.
કશો વાંધો નહીં, હાર જીત તો હમ
બાકી ફાઇટ તો અમારી જ હતી, બીજો કોઈ ઉમેદવાર ફાઇટમાં આવે એવો જ નથી.
હાર જીત તો ચાલી રહ્યો મિત્રો.
હા
જો રાજુ કાકો બીજા દાડા શૂટિંગમાં આવી ગયા, તમે તમારો કોમ ધંધો સંભાળી લેજો, હાર્યા જીત્યા શું કહેવું. બાકી તો મિત્રો હવે શૂટિંગમાં નીકળીએ છીએ, જઈને સીધી શૂટિંગમાં મુલાકાત કરીએ ને હજી કલાક ચૂંટણી અમારી કણ ચાલશે.
હા, કોમ તો કોમ જ છે ને યાર.
ભલે હોય કણ પતી જાય પણ અમારે ચાલશે.
મારે એક બે શબ્દો કહેવા છે કે કયા ગામનો ઉમેદવાર હતો સરપંચનો, ઓનલી ફોર બે વોટ લીધો છે, એનું જ એના ઘરનું જ હશે ને.
હમ એટલે મિત્રો આવું એ બનતું હોય ઓવર રાખજો.
હા બને યાર.
તો મિત્રો આવી જાય છે શૂટિંગમાં અને ચૂંટણીની ચર્ચા કર્યામાં કર્યામાં લગભગ એકથી દોઢ કલાક ટાઈમ નીકળી ગયો. અત્યારે વાગ્યા છે દસ અને હવે શૂટિંગની શરૂઆત કરી છે મિત્રો. કપડાં બપડા મસ્ત ચેન્જ કરી લીધો છે. બાકી તો મોમા એવાનો કટ ચાલુ છે શના ભગતનો અને નિકાવી એવાનો. મિત્રો, વાંકણી આવું શૂટિંગ ચાલુ કર્યું છે, જાજો ટાઈમ નહીં લાગે. તમને એકાદ કટ બતાવીએ, બાકી પાછળથી બધા આપણા કટ ચાલતો છે એટલે કદાચ સેટિંગ થાય ના થાય, તો અત્યારે એક કટ તમને બતાવી દઈએ, તો બન્યા રહેજો મિત્રો.
ભત્રીજા, હારું થયું બધાનો ઇલાકો પટી ગયો, નકર મારા તો ધબકારા વધી જતા કે.
અમે આઈ ગયો તાઈ ગયો, થોડી વાર બખારો કરી લે, બીજું કરો કાકા.
એ માણસ ખરો ને કોઈનો નહીં રાખાયો.
હા કાકા, એ માણસ કાઢી નાખેલો હોય. હા, તમને કોઈ ખબર પડી?
મને તો કોઈ ખબર ના પડી.
આ જો એ ખરાબ માણસ ને તો એના હેતરમાં રહ્યો ને આ તોડી લીધો બે
એ તને ખબર પડે છે કે નહીં પડતી?
બે બે ડારમ લાવ્યો, લે ખાવું હોય તો ખો.
અલ્યા કોક બારી ગયું છે ને તો આપણી દવા કઈ નાખે બગલો.
આમાં તમે મને બાર્યો નહીં તો કોક હું બારવાનું? તમે મારા જોડી હતા તો.
અલ્યા બગલાને ખબર પડે કે વૈસી વસ્તુ લઈ જાય છે તો ખાઈ જવાનું, તોય પેટમાંથી કઢાવાય એવો છે રે.
કાકા કાકા પણ ખબર પડે તો કઢાવું કે.
મારા ઓળખ્યા આ બે કાકો ભત્રીજો તો મને પાડી જશે ને તો એરા એવું જ કહે કે મફત અત્યારથી કંકોળો વેણવા મંડાઈ ગયો છે. લા હંતાઈ જવા દે, હંતાઈ જવા દે, ભાળી ના ભાળી ના.
ખોટો લક્ષણ કર્યા છે ભત્રીજાથી, ખોટો લક્ષણ કર્યો છે. બીજાના ઈ શોખ હાથ માર્યો હોત ને તો ચાલો, પણ આ બગલો ખરો ને મેઠા જાનના મૂળ કાઢી નાખે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે બાર અને આપણા નવી ચેનલનું શૂટિંગ પૂરું કરતાં કરતાં મિત્રો બહુ બધો ટાઈમ લાગી ગયો. આજે સાડા અગિયાર વાગે ઘેર આવ્યા અને અત્યારે બાર વાગી ગયા છે. તો મિત્રો, આમ રેગ્યુલરમાં અગિયાર વાગ્યા આજુબાજુ પૂરું થઈ જાય છે અને એટલા વાગે ઘેર આવી જઈએ છીએ. બાકી તો મિત્રો હવે જમી લેવું પડશે અને જમીન ફટોફટ પાછું જોગમાં ટાઈગર ચેનલના શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે. લગભગ અડધા કલાકમાં આપણે પાછું શૂટિંગમાં પહોંચી જવું પડશે. તો મિત્રો, ઘરે જમવાનું એ રેડી થઈ ગયું છે, તો જમવાનું લઈ લીધું છે આપણે. કંકોડો છે, પછી ભટ્ટા છે અને ચોળીને શેગવાનું મિક્સ શાક છે મિત્રો. ઘઉંની રોટલીઓ છે, ડુંગળી લઈ લીધી છે. ડુંગળી તો આપણે ઘરની છે એટલે કોઈ ચિંતા જેવું નહીં. બાકી જુઓ વિદ્યાર્થી આ જુઓ, એ ભાઈ એ કણ ના લખાય, ચોપડીમાં લખવાનું, ચોપડીમાં. ને ખાઈ લ્યો હળો, પેલા મૂકી દો, મૂકી દો ભાઈ રે. મિત્રો, ઘરની સાસ છે તો ડીગીમ બધા મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, આવી ગયા છીએ શૂટિંગમાં. અત્યારે વાગે છે એક. આ મોમાનું ઘર બતાવીએ છીએ એટલે આવી ગયા છીએ મિત્રો. હવે સરપંચની ચૂંટણી પૂરી થઈ અને આ રોડનું કામકાજ અધૂરું હતું લગભગ પાંચેક વર્ષથી.
તો મિત્રો, બે દિવસથી આનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ તો જૂના ત્રણ વર્ષ પહેલાં ચૂંટાયેલા સરપંચનું કામકાજ છે. અમારે તો ચૂંટણી હતી નહીં, પણ તમે જુઓ, પથ્થરને એવો વ્હાઈટ વ્હાઈટ નાખેલો હતો, એ બધું જેસીબીને ઉખાડી લીધું છે અને હવે નવાસરથી પૂરણ થશે, નવાસરથી રોડ બનાવવાનું કામકાજ ચાલુ થશે. બાકી તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી છે. એક વાગ્યો છે. હવે ધીરે ધીરે શૂટિંગના કટ ચાલુ થશે, તો મોમા યુવાનો આપણો જો સેટિંગ થશે તો એકાદો કટ બતાવવાની કોશિશ કરીશું. બાકી વરસાદ ખરાર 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 કરી રહ્યો છે, જોઈએ છીએ આવશ્યક નહીં આવતો. જે હશે તમારે અપડેટ આપી દઈશું.
તમારું ભણ્યું રહ્યું ને એ ઓછું નહીં.
તારા હું કઈ કેવું પડે નોકર છે?
નોકર નહીં કીધું, બે દાડાથી પાણી આવ્યું નતું. તમે નતા કહેતા કે તઈ કોક ખોલ્યા એટલે પાવર કરવા માંડ્યા કીધું એટલે.
એ તમારા બેવાનું ઠેકાણું ના હોય, ઘેર તમે હાજર ના હોય, તમારા ઘેરથી હાજર ના હોય, પાણી આવીને બંધ થઈ જાય, ભરવા મુવા હોય કણ.
હારું થોડા ઠંડા પડો.
અરે ઠંડા નહીં પડવાનું, અમે તમારો ગુલામ નહીં હોય, ડેપ્યુટી સરપંચ હોય.
અમે શું કીધું તમે ગુલામ છો, તમે ડેપ્યુટી છો ગોમના, પણ ગોમની ઓબલીના કાતરા ખાવાનું બંધ કરી દો.
અરે કાતરા ખાઈએ અમે તો ખાટા જ રહેવાનું છે.
ખટાશમાં બહુ થઈ ગયા છો.
અમે ડેપ્યુટી બની જાય છીએ કોઈ, અને ગામની કોઈ દાદાગીરી નહીં ખંભાની. અમે જે આવે ને એને ઉલારી જ મેલવાનો છે.
એ એ જીવન ખોટું કરી રહ્યો છો.
અમે
હા,
અમે ખબર પડશે ગોમવાળાને કે ના જીવનનો પાવર કરે છે અમુક ગોમમાં.
જોયું ને, જોયું ગામમાં ડેપ્યુટી લાઈન પાવર જુઓ.
એ તું તો બોલે જ નહીં, ઊભો નતો રે ને કે ઉલારી મેલો. આ તાર મોમો એકલ લેવા આવો તો હજી તને ખબર નહીં.
એ એ જીવણિયા, માપ મારો, માપ મારો. અને આટલો બધો પાવર હારો નહીં,
ચમ હારો નહીં? તમે દાદાગીરી કરાય ખબરવાની, આમાં લુખ્ખાગીરી જ કરવાની છે સરપંચ, તમારે થઈને કરી લેવાનું.
આટલી લુખ્ખાગીરી હારી નહીં. એટલે તને તો ડેપ્યુટી બનાવેલી, બધો અમે પરપોટીઓ કરવા માંડ્યો એટલે તું.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવ્યા છીએ મિત્રો. ઘરે આવીને હવે બેઠા. આજ તડકો કાઢ્યો છે બપોરનો, તો ગરમી મિત્રો ખતરનાક લાગતી હતી. શૂટિંગમાં રવાતું જ નહોતું બિલકુલ. થોડી વાર પાણી પીવું પણ પાછા શૂટિંગ કરવા જઈએ, પાણી પીએ પાછા શૂટિંગ કરવા જઈએ. અને તો મિત્રો એટલે અને તારા ઓલે હું ફલાયો તો શું જ્યું ભાઈ? હા, ચાર્જર તૂટી જાય. તો મિત્રો, ઘરમાં મસ્ત ચા રેડી થઈ ગઈ છે. આપણે ચાય લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે. તો ફટોફટ ચા નાસ્તો કરીને મળીએ. મિત્રો, મસ્ત ચા નાસ્તો કરીને રેડી થઈ ગયા છીએ અને જોજો આરે જો વય કને શું કરે? હા, અને મારા બુન એવાનો પંખો બગડ્યો એમાં રાતે બહાર, કારણ કે મચ્છર કરડે છે. તો મિત્રો, આપણે લઈને જવું પડશે અત્યારે જંત્રા રિપેર કરાવવા માટે. તો હું મેળ આવે તો પંખો લઈને જવું ને મિત્રો, રિપેર કરાવી આવીએ. જંત્રાલ જઈને આવીને પછી મળીએ. શું કર એ કણ તો ના આવે. ડૉક્ટર ભાઈ, ડૉક્ટર હુ અંજી આલ દે તો શું કરશો?
તો મિત્રો, જંત્રાલથી પંખો વોચ કરી અને ઘેર આવી જાય છીએ. વરસાદ આવે એટલે મિત્રો એક પતલું પોણું થયું છે તો બધું પોણી હોય કણાઈ જાય છે. આ જોઈ લો, આટલા થઈ તો મને બદલવાનું છે, ચેન્જ કરવાનું છે. છેલ્લે લાવી દઈએ ને અને પાહું ફેરવી કાઢે, જેથી કરીને કે મારે પાણી ના પડે. તો મિત્રો, પતરું બતરું મસ્ત બદલી કાઢીએ અને બદલી કાઢીને પછી દૂધ ભરાવા જઈએ, મેળાવા દો. તો મિત્રો, વાતાવરણ એક નંબર ખતરનાક બનાવી દીધું છે. ઠંડો ઠંડો પવન ચાલુ થઈ ગયો છે મિત્રો. કદાચ વરસાદ આવી શકે છે. મારું બુન એટલે ભેંસ દોવે છે હમ એટલે અને એક દોવાઈ જશે તો મિત્રો દૂધની બહેણીઓ રેડી થઈ જશે. બાકી ડીગુ બાથરૂમમાં નાવા બેઠું છે. તો મિત્રો, દૂધ બૂધ મસ્ત રેડી થઈ જાય, દોવાઈ જાય પછી ભરાઈ આવીએ. અને આજે કોણનો કોથળો લાવવાનો છે, તો થોડા ઘણા લેટ પડી ગયું, પણ જતા આવીએ મિત્રો અને જઈને આવીને પછી મળીએ. વરસાદ કદાચ આવશે. તો મિત્રો, અત્યારે વાગે છે આઠ અને મસ્ત દૂધ ભરાઈને ઘેર આવી જઈએ છીએ. ભેંસના માટે ખોણનો કોથળો લાવીએ છીએ. બાકી તો મિત્રો, વીજળી બહુ કડાકેદાર થાય છે અને જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે મિત્રો. તો સહપરિવાર જમવા બેહવાની તૈયારીઓ કરીએ છીએ. મિત્રો, તો ડીગું તો નહીં અને હજી ટી શર્ટે પહેરી નહીં. એ ભાઈ, લુગડો પહેરી દે લુગડો. મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ગવાર અને ડુંગળીનું મિક્સ શાક છે, ખીચડી છે મિત્રો, અને બપોરનું શાક છે. બાકી તો છાશ છે અને દૂધ છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. એડિટિંગનું કામકાજ ચાલુ છે. બાકી વીજળી પડે છે માપની માપની, વરસાદે ગાજે છે. આજે આવું ચોમાસું બે ગયું એટલે મિત્રો નોર્મલ વસ્તુ થઈ ગયું. સવારે ગાજે, બપોરે તડકો કાઢે ને હોજના આવે, કાં તો સવારે આવે, બપોરે ગાજે ને પછી તડકો કાઢે, આવું કામકાજ છે. તો મિત્રો, જમીન આવી જાય છે બોરી. એડિટિંગનું કામકાજ કરવા માટે મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે તો મજા આવે છે, તો બેઠા છીએ. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય, બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યાદ કરી અને કરી લેજો. બાકી તો આપણી યુટ્યુબ ફેમિલી મિત્રો આઠ હજાર ત્રણસો પ્લસ નીકળી ગઈ છે, તો જલ્દીથી જલ્દી દસ હજાર સબસ્ક્રાઈબર કરી દે એવી આશા રાખું છું, જેથી આપણો આખો પરિવાર તમામ બ્લોગની અંદર જોવા મળશે. બાકી તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.